સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છે ને આપણે નવા વ્લોગમાં આવી ગયા ફરીથી. તો આપણે વનીતાબેનને ત્યાં આપણે સાડીનો ખજાનો છે તો લઈને આવી ગયા. તો પ્રતીક્ષાની સાડી ને તમને બધાય આપણા મેરના ઢારવા, ઓઢણા બધુંય તમને મળી રહે અને પ્લેન કાંઠા કાપડાના ને બ્લાઉઝ ને બધુંય મળે. તો તમે આમાં બન્યા રહેજો બધાય. તો
આ આ પ્રતીક્ષાનો હાંધો છે.
આ પ્રતીક્ષાનો સાંધો છે, આમાં જેટલા કલર તમારે જોતા હોય ને એટલા કલર તમને મળે જાય. ને વનીતાબેનનું જો સરનામું ને કોન્ટેક નંબર એ આપણે આ વિડીયામાં નાખવાના છે.
આમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ એ આવે કે આવી રીતના ડિઝાઇન વાળું, એટલે મસ્ત આવે.
હં હં સરસ, બહુ વનીતાબેન સરસ છે અને કાપડ પણ સરસ છે અને ડિઝાઇન પ્રિન્ટ પણ બહુ સરસ છે.
મસ્ત.
હાવ ન્યૂઝ કલર છે તમારા પાસે બધાય.
આમાં પણ આવી રીતના ઘેરિયામાં, પછી આમાં સબૂરી આવે.
હમ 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 સરસ. હા હા,
સબૂરીમાં પણ આવી રીતના જ આવે હાંધો.
બધી અલગ અલગ ડિઝાઇન પ્રતીક્ષાનો છે.
આ બધો પ્રતીક્ષાનો જ છે.
હા હા હા, ને આમેય લચકા કાપડમાં છે, આપણે ધોઈએ તોય ખરાબ ન થાય અને અલગ અલગ ડિઝાઇનનું.
હા, એનો બ્લાઉઝ પણ, આ એનું બ્લાઉઝ આવે.
આ એનું બ્લાઉઝ છે, જો બોર્ડર માયલું બ્લાઉઝ પણ છે.
આ વિપુલનો હાંધો છે.
હા હા,
આ પણ સોફ્ટ મટીરિયલ એકદમ સરસ આવે.
વાહ, બહુ સરસ છે તમારા પાસે.
આપણે પ્રસંગમાં પણ પહેરી શકીએ આપણે એવી રીતના.
હા હા, પ્રસંગમાં પહેરે હગીએ ને આમે રનિંગમાં પણ પહેરે હગીએ.
પાછું એનું બ્લાઉઝ છે એટલે સરસ, સેમે સેમ નતા આવતું.
હા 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 હા, બરાબર, બહુ અસલ છે. તો આવા વિડીયા તો હું બધે જો ઉતારું, તમે મારા વિડીયા જોતાય હે, પણ બધાયને ત્યાં અલગ અલગ સાડી હોય ને જેને જ્યાં મેળ આવે, જેને જ્યાં ગમતું હોય ત્યાંથી લેવાની છૂટી છે. આમાં કોઈ હરીફાઈ નથી, કારણ કે જે વિડીયો ઉતારવાનું કહે એના પાસે આપણે વિડીયો તો ઉતારીએ જ છે. એટલે આપણે આજે ફરીથી વનીતાબેનને ત્યાં આવી ગયા છે.
આ પણ એવી રીતના છે વિપુલનું મટીરિયલ બધું સોફ્ટ આવે છે એકદમ.
હં હં, એકદમ સોફ્ટ છે. હા હા, તો બેન આપણે કાંઠા બતાવી દ્યો જોઈએ એક વખત.
પછી હા, એવી રીતના જ પાછા આ કાંઠા છે પ્લેન.
હા હા, આ જો કાંઠા છે તો આ કાંઠામાં તમને બધાય કલર મળે રહી છે ને કાપડ તો એકદમ સરસ છે.
આ બધા
જેવા તમારે કલર જોઈએ ને એવા કલર મળશે અને એકદમ કાપડ સોફ્ટ છે અને એક્સ્ટ્રા બ્લાઉઝ મળશે તમને ભરેલા. તમારે જેવા જોઈએ ને કાંઠા પ્રમાણે એવા તમને બ્લાઉઝ પણ વનીતાબેનને ત્યાં મળી જશે. તો
આવી રીતના એના બ્લાઉઝ કોન્ટ્રાક્ટ આવે
જ્યાં કોન્ટ્રાક્ટ છે, તમને આમાં જે મેચિંગ થાય ને એ તમે મેચિંગ આમાં લઈ હોગો.
આવી રીતના. આમાં ચણિયા ચોળી પણ હું બનાવી આપું છું એમ.
હા હા, સરસ સરસ, ચણિયા ચોરી બનાવી આપે.
કોઈ ડિઝાઇનર કોઈ ડિઝાઇનર કહે ને કે આવી રીતના મારે કરવું છે, તો હું એક્સ્ટ્રા અલગથી કોઈને ન હોય એવી રીતના બનાવીને આપું.
હમ હમ હા, બનાવી દે.
હા, એ પછી બીજાને નો પીસ મળે એવું.
તો હા હા, તો આપણે પણ છે ને kutiyana માં કોઈ હજે ચણિયા ચોરી બનાવતું નથી. પહેલી વાર આપણે વનીતાબેન ચણિયા ચોરી બનાવે, એટલે ખાસ માણસને કહું છું કે જેને લગ્ન પ્રસંગ હોય, જેને રિઝનેબલ ભાવમાં ચણિયા ચોરી બનાવવી હોય તો ચોક્કસ તમે વનીતાબેનને મળજો.
આ બધા એના બ્લાઉઝ ને અલગ અલગ એના કાંઠા આવે કલર.
હમ વાહ વાહ વાહ, બહુ સરસ છે.
અને કોન્ટ્રાક્ટ મેચિંગ પહેરવું હોય ને, અત્યારે બધી બહેનોને એવું જોઈએ કે કોન્ટ્રાક્ટ મેચિંગ જોઈએ છે મારે.
હા હા હા, આ બીટ કલર એ બહુ સરસ છે હો બેન, તમારે કલેક્શન બધું તમારું પણ બહુ સરસ છે વનીતાબેન.
હમ એટલે હમ આ બ્લેક આવી રીતના.
હમ હમ વાહ, તો ઢારવાય આપણી રાખીએ, ઓઢણા રાખીએ.
હા, ઢરવાય આપણે રાખીએ.
વાહ, તો આપણી મેરના ઢારવા જો આપણે જ્યાં વિડીયો ઉતારીએ ને ત્યાં કોઈ ઢારવા નથી રાખતું. તમે જોજો, મેં ઢારવાનો વિડીયો નતો ઉતાર્યો. આજે વનીતાબેનને ત્યાં આપણે ઢારવાના પણ આપણે વિડીયા ઉતારીએ તો આપણી મેરની બહેનોને જેને ઢારવો જોતો હોય તો આપણો મેર ટ્રેડિશનલ કોઈને પહેરવો હોય તો અહીંયા તમને બધુંય મળી જાય, ઓઢણા, કાપડા અને ઢારવા બધુંય મળે જાય. તો વનીતાબેનનો કોન્ટેક્ટ તમે તાત્કાલિક કરજો. વાહ,
આવી રીતના. પછી એના ઓઢણા આવે એવી રીતના, ઓછી રેટના હોય ઓઢણા આવી રીતના,
હા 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 હા, બહુ સરસ. જેને જે મેચિંગ થતું હોય સોફ્ટ મટીરિયલ અને જે ગમતું હોય ને એ ઓઢણા પર તમને ઘણો બધો ખજાનો છે ઓઢણાનો.
એકદમ સોફ્ટ મટીરિયલ
તો આમાં જેવા કલર તમે માગશો ને એવાય તમને મળી જાય.
આવી રીતના મળી જાય.
તો આપણે કસ્ટમરને કોઈ પણ જોતું હોય તો આ ફોન નંબર આપીએ આપણે, એમાં તો પૂછી શકો. આમાં હાંધા હાડિયું જો છે, આ રહ્યું જો, આ હાંધા હાડિયું છે, આમાં બધી બાંધણી પણ છે.
ડ્રેસ છે. પછી આમાં બાંધણીઓ બધી છે.
જો આ રે આ બાંધણી છે, આ આપણે હાંધા હાડી છે. પછી આમાંય આપણે
આમાં લગ્ન પ્રસંગની હેવીમાં હાડી છે પણ બધી.
આ હેવીમાં બધી હાડીયું છે. એટલે આપણે બધી સાડી વનીતાબેનની ત્યાં તમને મળશે અલગ અલગ. તો વર્કવાળી પણ તમને મળશે, કારણ કે આમાં વિડીયો આપણો મોટો બને છે એટલે આપણે બહુ ઝાઝી વસ્તુ લેતા નથી. એટલે હવે આજ વખતે પાછો આપણે વિડીયો બનાવશું એટલે આપણે બધાય ઉતારશું. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.